નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણવા જઈ રહ્યા છીએ તમારા ધોરણ 6નું સરસ મજાનું ત્રીજા નંબરનું પ્રકરણ, જે છે એકની ફ્લાઇટ બીજાની ફાઇટ. અહીં આપણને 1.1 સરસ મજાની એક એક્ટિવિટી આપી છે. એમાં કહ્યું છે કે સૂચના વાંચતા જાઓ અને તે મુજબની ક્રિયા કરતા જાઓ. અહીં તમને કહ્યું છે કે ડાબા હાથના અંગૂઠા અને પહેલી તર્જની, જેને આપણે પહેલી આંગળી હોય ને એને આપણે તર્જની કહીશું, એટલે કે અંગૂઠાની જોડેવાળી આંગળી, તો એ આંગળીથી નાક બંધ કરો. આપણે ડાબા હાથના અંગૂઠાથી અને તર્જનીથી નાકને બંધ કરીશું. હવે ગળામાંથી હમ એવો અવાજ કરવાનો છે. કેવો? હમ. તમારે અહીં અંગૂઠા અને આંગળી વડે નાક બંધ રાખીને હમ એવો અવાજ ચાલુ રાખવાનો છે તથા જમણા હાથની પહેલી તર્જની આંગળી વડે નીચેના હોઠ પર ટકોર મારતા રહી મોં ઉઘાડ બંધ કરવાનું છે. તો આ પ્રકારે તમને કરશો ને તો તમને એક અવાજ સાંભળવા મળશે અને આ અવાજ છે માખીનો અવાજ. કોનો અવાજ? માખીનો. અહીં તમને એક સરસ મજાના સાઉન્ડ વડે પણ આ અવાજ સંભળાશે. તો મિત્રો, આ પ્રકારનો જ કંઈક અવાજ આપણે નીકાળી રહ્યા છીએ, જે અવાજ માખીનો છે. આના પછીની આપણને 1.2 નંબરની એક્ટિવિટી આપી છે. એમાં કહ્યું છે હાથથી નમસ્કાર કરીએ એમ બંને પગની પાનીને એકબીજા સાથે અડાડો. તમારો એક હાથ વડે તમારી બાજુમાં બેઠેલા વિદ્યાર્થીના હાથ સાથે 3 વખત તાળી પાડો. આ એક્ટિવિટી તમારે જાતે કરવાની છે. હવે પરાગ નામના તમારા જેવડા છોકરાની રોજનીશી વાંચો. મિત્રો, રોજનીશી એટલે શું? રોજનીશી એટલે એવી પુસ્તક કે જેની અંદર આપણે આપણા દિવસ દરમિયાન જે પણ કાંઈ ઘટના થતી હોય એ લખતા હોઈએ, એવી પુસ્તકને આપણે રોજનીશી કહીશું. તમારામાંથી તમારા કેટલાક મિત્રો અથવા તમે પણ રોજનીશી લખતા હશો. તો અહીં શનિવારની એક સરસ મજાની રોજનીશી છે, જે કયા નામના છોકરાની છે? પરાગ નામના છોકરાની છે.
આજે તારા માસી ઘરે આવ્યા હતા. તારા માસી એ પરાગના માસી છે. એ આજે પરાગના ઘરે આવ્યા હતા. એ હમણાં આફ્રિકા ફરવા ગયા હતા. તારા માસી આવે એટલે મમ્મી તો ઓ હરખાય, ઓ હરખાય. હવે તમારા માસી તમારા ઘરે આવતા હશે તો પણ મમ્મી કેવા રાજી રાજી થઈ જાય. એવી જ રીતે પરાગના મમ્મી પણ જ્યારે તારા માસી ઘરે આવે ત્યારે બહુ જ ખુશ થઈ જાય. મમ્મી એ તો ચાલુ કરી દીધું, તારા તું ચા પીશ, કોફી પીશ? રસોઈને થોડી વાર છે, આપણે કોફી પીએ. પરાગ, પૂર્વી ક્યાં ગયા? જુઓ જુઓ, આ તારા માસી આવ્યા. મમ્મી આવું બધું બોલવા માંડ્યા કે તારા તું ચા પીશ, કોફી પીશ, રસોઈને હજુ વાર છે, આપણે કોફી પીએ. પરાગ અને પૂર્વી, આ પરાગ કોણ છે? જેની આપણે રોજ નિશી વાંચી રહ્યા છીએ. જુઓ જુઓ, આ તારા માસી આવ્યા, એ તમને આફ્રિકાની વાતો કહેશે. હવે તારા માસી એ આફ્રિકામાં રહે છે તો આફ્રિકાની સરસ મજાની વાતો એ પરાગ અને પૂર્વીને કહેતા હતા. અહીં આવો, અમને તો લાડુ ભાવે, એ કરતાંય વાતો સાંભળવાનું બહુ ગમે. તમને પણ જે કોઈ વાતો કહેતું હોય વિદેશની કે જાણવા જેવી તો સાંભળવાનું ઘણું ગમતું હોય. તો અહીં પરાગને પણ લાડુ ભાવે એમ વાતો સાંભળવાનું પણ બહુ ભાવે. અમે માસીની સામે ગોઠવાઈ ગયા. માસીએ અમને આફ્રિકાની માખીઓ વિશે કહ્યું. માસીએ આફ્રિકાની માખીઓ વિશે કહ્યું. અમને જાણવા મળ્યું કે આફ્રિકામાં આપણે ત્યાં હોય એવી માખો તો હોય, પણ બીજી જાતની માખો પણ હોય છે. એ સે સે કહેવાય છે. અહીં આફ્રિકામાં એવી સે સે માખો જોવા મળે છે, એના વિશે વાત થઈ રહી છે. મિત્રો, માખીઓની પણ ઘણી પ્રજાતિઓ હોય છે. જે પ્રકારે આપણને અલગ અલગ પ્રકારના કૂતરા જોવા મળે છે ને, એ પ્રકારે અલગ અલગ પ્રકારની માખીઓ પણ હોય છે. આ માખીઓ રાતના કંઈ ન કરે, તે આપણી માખો કરતાં દોઢા કદની હોય છે. જાડામાં જાડું કપડું પહેર્યું હોય તોય એના પર એ ડંખ મારે ને આપણું લોહી ચૂસે. આ સે સે માખીની વાત થઈ રહી છે મિત્રો. એ જે સે સે માખીઓ છે ને, એ ગમે એટલું જાડું તમે કપડું પહેરો ને તો પણ ડંખ મારે, એવું પરાગને એની માસીએ કીધું. કયા માસી? તારા માસી. તે આપણી માખો કરતાં કેવા કદની હોય? દોઢા કદની હોય છે. જાડામાં જાડું કપડું પહેર્યું હોય તોય એના પર એ ડંખ મારે ને આપણું લોહી ચૂસે, હાથની ઝપટમાં તે ન આવે. આ માખી કરડે તો ખૂબ નબળાઈ આવી જાય. ધીમે ધીમે આ નબળાઈ મૃત્યુ ભણી લઈ જાય. શરૂઆતમાં માથું આકરું દુખે, પછી આળસ આવે ને પછી આવે મૂર્છા. મૂર્છા એટલે મિત્રો શું? મૂર્છા એટલે આપણે બેભાન થઈ જઈએ ને, એને મૂર્છા પણ કહેવાય. પછી બસ ખલ્લાસ, આનું નામ ઊંધિયો તાવ. શું થાય? આ સે માખી કરડે તો શું થાય? ઊંધિયો તાવ આવે. આ તાવ શરૂઆતમાં જ ઓળખાય તો ઉપાય થાય, મોડા પડાય તો પછી કોઈ ઉપાય નહીં. શરૂઆતમાં જો આપણને આ તાવ આવે ત્યારે જો આપણે દવા લઈ લઈએ ને તો સાજા થઈ જઈએ, પરંતુ જો આપણને ઓળખમાં ના આવે કે આપણને ઊંધિયો તાવ થયો છે તો પછી આપણું મૃત્યુ પણ થઈ શકે. એવું કોણ કહી રહ્યા છે? તારા માસી પરાગને કહી રહ્યા છે. સારું છે કે સે માખી આપણે ત્યાં નથી. હવે મિત્રો, આવી કોઈ માખી આપણા ભારતમાં તો જોવા નથી મળતી, માટે પરાગ એવું કહે છે કે સારું છે કે આવી સે માખી આપણે ત્યાં નથી. અને હા, એના વિશે જાણ્યું છે ત્યારથી નક્કી કરી લીધું છે કે આપણે તો આફ્રિકા જવું જ નથી ને. આવું કહે છે, કારણ કે સે માખી કરડી જાય ને આફ્રિકા જાય તો, ને જવું પડે તો PPE પહેરીને જાવું. PPE એની તસવીર તમને અહીં જો સ્ક્રીન ઉપર દેખાઈ રહી છે ને, એને PPE કહેવામાં આવે છે. તો આવું પહેરીને જઈએ તો એ માખ કરડે નહીં. આના પછી આપણને 1.3માં બોલો અને કહો એવી એક સરસ મજાની પ્રવૃત્તિ આપી છે. અહીં પહેલું છે 5 વખત સે સે બોલો. તો ચાલો તમે પણ બોલો મારી સાથે. સે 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 સે. પછી કહ્યું છે બીજું કે સે સે વિશે વાંચીને તમને શા વિચાર આવ્યા? તમને કેવા વિચાર આવ્યા એ અહીં લખવાનું છે. તો હું અહીં મારા વિચાર કહું તો સે સે વિશે વાંચીને મને વિચાર આવ્યા કે ખરેખર સે સે માખી ઘણી ખતરનાક છે. સારું તે આપણા દેશ ભારતમાં જોવા નથી મળતી, નહીંતર આના લીધે કેટલાય લોકો મૃત્યુ પામ્યા હોત. આના પછીનો આપણો ત્રીજો પ્રશ્ન છે કે સે સે વિશે મમ્મી તમારા પડોશી નિરાલી બહેનને શું કહેશે? હવે આપણે અહીં આપણા વિચાર લખવાના છે કે કદાચ તમે આ વાત તમારી મમ્મીને કહો તો તે તમારા જે પડોશી છે, તમારી મમ્મીના જે નિરાલી બહેન છે, એમને એ શું કહેશે? તો અહીં આપણે લખીશું કે જો મારા મમ્મી સે વિશે જાણે તો એ અમારા પડોશી નિરાલી બહેનને કહેશે કે નિરાલી બહેન, તમને ખબર છે કે આફ્રિકામાં સે કરીને માખ જોવા મળે છે, જે આપણી માખો કરતાં દોઢા કદની હોય છે. જો તમે જાડામાં જાડા કપડાં પહેરો તોય એના પર એ ડંખ મારે અને આપણું લોહી ચૂસે, હાથની ઝપટમાં તે ન આવે. આ માખી કરડે તો ખૂબ નબળાઈ આવી જાય. ધીમે ધીમે આ નબળાઈ મૃત્યુ ભણી લઈ જાય. શરૂઆતમાં માથું આકરું દુખે, પછી આળસ આવે ને પછી આવે મૂર્છા, પછી બસ માણસ મૃત્યુ પામે અને આને કહેવાય ઊંધિયો તાવ. આવું આ સે માખી કરડવાથી થાય છે. આવું મારી મમ્મી પાડોશી નિરાલી બહેનને કહેશે. આના પછીનો પ્રશ્ન છે, તમને આફ્રિકા જવાની ખરેખર બીક લાગે ખરી? શા માટે? તો અહીં આપણે જવાબ લખી શકીએ કે હા, અમને આફ્રિકા જવાની ખરેખર બીક લાગે, કારણ કે ત્યાં સે માખી જોવા મળે છે, જેના કરડવાથી મૃત્યુ પણ થઈ શકે છે. આના પછીનો આપણો પ્રશ્ન છે કે રોજનીશીમાં શું લખાય? રોજનીશી લખવાથી શો ફાયદો થાય? તો મિત્રો, રોજનીશી દરરોજ લખવી જોઈએ. શું લખાય? તો અહીં આપણે જવાબ લખીએ કે રોજનીશીમાં આપણે રોજ જે જે ક્રિયાઓ કરતા હોઈએ અથવા જે જે વસ્તુ શીખતા હોઈએ તે આપણે લખી શકીએ છીએ. અને રોજનીશી લખવાના શું ફાયદા થાય? તો રોજનીશી લખવાથી આપણા અક્ષરો સુધરે છે, આપણે ઘણું બધું વિચારી શકીએ છીએ, વિચાર શક્તિનો વિકાસ થાય છે તથા આપણા જીવનમાં બનેલા પ્રસંગો આપણને લાંબા ગાળા પછી પણ યાદ રહે છે. આ રોજનીશી લખવાના ફાયદા છે. આના પછીનો આપણો પ્રશ્ન છે કે સે માખીનું ચિત્ર દોરો. તો અહીં એક સરસ મજાનું સે માખીનું ચિત્ર તમને આપ્યું છે, તો આ ચિત્રને તમારે તમારી પુસ્તકમાં દોરી દેવાનું છે. તો મિત્રો, અહીં આપણો આ વિડીયો પૂર્ણ થાય છે. હું આશા રાખું છું કે તમને આજનો આ વિડીયો ગમ્યો હશે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આને લાઈક કરજો, તમારા બીજા મિત્રો સાથે શેર કરજો અને જો અમારી આ ચેનલ ઉપર નવા હોય તો આને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you friends, keep watching, keep learning.